જય શ્રી કૃષ્ણ મિત્રો, હું છું રાગિણી જોશી. આપણે આજે નાસ્તો બનાવીશું. જનરલી બાળકોને એવું થતું હોય કે નવો નવો નાસ્તો પણ ખાવો છે અને સાથે સાથે ગરમીમાં મસાલાવાળું પણ નથી ખાવું. તો મેં કીધું ચલો કંઈક એમની માટે એમને ભાવે ને એવું બનાવીને. અત્યારની છોકરાઓને તો ચીઝ મળી જાય તો બહુ જ મજા આવી જાય. તો આજે આપણે ચીઝના શક્કરપારા બનાવીશું. તો ચાલો બનાવવાનું સ્ટાર્ટ કરીએ.
તો મિત્રો, તમે જોઈ શકો છો ને, આપણા ચીઝના શક્કરપારા એકદમ રેડી છે. તો સાથે હવે અહીંયા આગળ આપણે બનાવવાનું સ્ટાર્ટ કરીએ. મેં અહીંયા આગળ એક કપ મેંદો લીધો છે અને સાથે એક કપ ઘઉંનો લોટ લીધેલો છે, એ જ કપના મેઝરમેન્ટથી, એટલે બંને એક એક કપ લીધા છે. તમે બંને કાં તો બે કપ મેંદો લઈ શકો અથવા તો બે કપ ઘઉંનો પણ લઈ શકો. અહીંયા આગળ એક ટીસ્પૂન આપણે મીઠું લઈશું. હવે મીઠાનું પ્રમાણ એક અથવા દોઢ ટીસ્પૂન લઈ શકાય, પણ બટર પર ડિપેન્ડ છે. તમે ઘરનું બટર લો તો મીઠું ઓછું લેવાનું, વધારે લેવાનું છે, અને બહારનું લો તો એમાં મીઠું ઓલરેડી હોય છે, એટલે આપણે ઓછું મીઠું લઈશું. હવે વન એટ ટીસ્પૂન સોડા લીધો છે અને જે સો ગ્રામનો કે બસો ગ્રામનો ક્યુબ, સોરી બસો ગ્રામનો જે ક્યુબ આવતો હોય છે એમાંથી મેં હાફ ક્યુબ લીધો છે ચીઝનો, પ્રોસેસ ચીઝનો. એને ટોટલી આપણે છીણીને લેવાનો છે, એટલે મેં અહીંયા આગળ લગભગ સો ગ્રામ ચીઝ લીધેલું છે. અને હવે પ્રોપરલી મસળી અને મિક્સ કરી લેવાનું છે. બે ટીસ્પૂન બટર પણ એડ કરેલું છે, બે ટેબલ સ્પૂન. હવે એક કપ પાણી લીધું છે, તમે જોઈ શકો છો હું ધીરે ધીરે એડ કરી અને એનો લોટ બાંધી રહી છું અને આ રીતે મીડિયમ ટાઈટ લોટ બાંધવાનો છે. હવે આ લોટને આપણે લગભગ પંદર મિનિટ રેસ્ટ આપીશું. અને જો તમે જોઈ શકો છો એ પ્રમાણે આટલું પાણી બચ્યું છે એક કપમાંથી. હવે આપણો લોટ સરસ સેટ થઈ ગયો છે, તો એને થોડોક આપણે મસળી લઈશું. આ રીતે એને પ્રોપર મસળી લેવાનો છે અને એને એક સરખા લુવા કરી લેવાના છે લોટના. અને આને તમે સરસ પાતળી રોટલી વણી લેવાની છે, એને ગોલ લુવા કરી અને હવે આપણે એને તૈયાર કરી લઈએ. અત્યારે બાળકોને નાસ્તા તો જોઈતા જ હોય છે, પણ મસાલાવાળું જનરલી ખાવાનું બધા જ અવોઇડ કરતા હોય છે. હવે આપણે એને આ રીતે કોરો લોટ લઈ અને સરસ રીતે પાતળું પાતળું વણી લેવાનું છે એકદમ. તો કેવું છે, આપણે કિચન પર વણીએ ને તો એકદમ સરસ વણી શકાય, જગ્યા આપણને પૂરતી મોટી મળી રહે એટલા માટે આ રીતે આપણે એને લઈ અને એકદમ પાતળી રોટલી વણી લેવાની છે. જો આ રીતે તમે જોઈ શકો છો ને, આરપાર દેખાય એવી રીતે. હવે અહીંયા આગળ મેં એકદમ નાની સાઇઝના શક્કરપારા કટ કરું છું અને પહેલાં આ રીતે બોર્ડર બધી કાપી લીધી છે કે જેથી કરીને સ્ક્વેર કે ટ્રાયંગલ જે પ્રોપર આપણે શેપ આપવો હોય તો આપી શકાય એટલા માટે. જો આ રીતે બધી સ્લાઇસ એની સ્લાઈ સાઈડની સ્લાઇસ બધી કાઢી લીધેલી છે. હવે આપણે એને નાના નાના ટુકડામાં કટ કરી લઈશું. અહીંયા આગળ તમે ચપ્પાની મદદથી પણ કરી શકો, પણ આ કટર પીઝા કટરથી વધારે સરસ થતું હોય છે એટલે મેં એનાથી કટ કર્યું છે. આ રીતે એને કટ કરી લેવાનું છે.
તો તમારા ઘરે તમે શું શું નાસ્તા બનાવો છો મિત્રો, મને એ પણ જણાવજો, તો હું પણ એની રેસીપી શેર કરું તમારી સાથે. જો આપણે સરસ કટ કરી દીધા છે ને, જો તમે જોઈ શકો છો આ રીતે લોખંડના તાવેથાથી ઉખાડીએ તો એકદમ સરસ રીતે ઉખડી પણ જાય છે અને કોરો લોટ લઈને આપણે વણેલું છે એટલે એકબીજાની સાથે સ્ટીક પણ નથી થતું અને આ રીતે ઇઝીલી બધા ઉખડી પણ જાય છે. જો તમે જોઈ શકો છો ને, સરસ રીતે બધા ઉખડીને રેડી છે અને આપણું તેલ પણ સરસ ગરમ થઈ ગયું છે. એને એકદમ પ્રોપર ગરમ કરવાનું છે અને હાઈ ફ્લેમ પર જ તળવાના છે. આને શરૂઆતમાં એકદમ હાઈ ફ્લેમ રાખવાની છે, પછી લગભગ થોડીક વાર થાય એટલે એની ફ્લેમ મીડિયમ કરી દેવાની છે. હાઈ ફ્લેમના લીધે જો આ રીતે ફૂલીને સરસ થઈ જશે અને પછી ત્યારે જ્યારે તળાવવાની માટે ટાઈમ લાગે એટલે આપણે થોડીક મીડિયમ ફ્લેમ કરી લઈશું અહીંયા આગળ એની. જો કેવા સરસ આપણા તળાઈને એકદમ રેડી છે ને, જોઈ શકો છો ને તમે મિત્રો શક્કરપારા, જે સ્વાદમાં તો ખૂબ જ સરસ હોય છે અને નાના બાળકોને તો ખૂબ જ મજા આવી જાય. આ તમે બજારમાંથી લાવો તો ખૂબ જ મોંઘા મળતા હોય, એના કરતાં આપણે ઘરમાં બનાવીએ તો એક તો ચોખ્ખા પણ ખરા અને સ્વાદમાં ટેસ્ટી પણ એવા જ લાગે. તો આપણા એકદમ રેડી છે, તમે જોઈ શકો છો ને મિત્રો. આ જ રીતે આપણે બાકીના પણ તળી લઈએ શક્કરપારા. તો તળીને રેડી છે. તો તમે મારી ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો મિત્રો.